Umesh મકવાણાએ આમ આદમી પાર્ટીથી નારાજ થઈને પક્ષમાં જે તેમની જવાબદારી હતી એ બધી જવાબદારીઓમાંથી રાજીનામું આપી દીધું છે અને તેમનું કહેવું છે કે આ જવાબદારીઓના કારણે તેમને સમાજ સેવા માટે પૂરતો સમય નહોતો મળતો, એટલે આ જવાબદારીઓ છોડી છે. પણ શું ખરેખર આ વાત સાચી છે તેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. તેવામાં હવે ઉમેશ મકવાણાએ પોતાની આ વાત પર મહોર લગાવતું એક કામ કરી બતાવ્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગુજરાતનું રાજકારણ કોઈ એક સીધી લીટીનું રાજકારણ નથી. આ રાજકારણમાં શામ, દામ, દંડ, ભેદ બધું જ આવી જતું હોય છે અને અહીંયા છેલ્લા 30 વર્ષથી સળંગ ભારતીય જનતા પાર્ટીનો દબદબો ચાલ્યો આવ્યો છે. આ 30 વર્ષમાં ગુજરાતમાં કેશુભાઈ પટેલના ગુજરાત પરિવર્તન પાર્ટીથી માંડીને શંકરસિંહ જેવા હીટ વેઇટ લોન્ચ થઈ ગયા અને ભૂતકાળ બની ગયા. આમ આદમી પાર્ટીનો પણ ઉદય થયો, પરંતુ આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં વિરોધ પક્ષનો નાશ કરવાની ભૂમિકા સુપેરે નિભાવી. બે વિરોધ પક્ષ હોય એટલે જંગ ત્રિપાંખીયો થઈ જાય, પરંતુ ગુજરાતમાં ત્રીજા પક્ષને છેલ્લા 65 વર્ષમાં કદી સફળતા મળી જ નથી. ઉલટાનું એવું થતું હોય છે કે આ ત્રીજો પક્ષ જ ભાજપની બી ટીમ બની જતી હોય છે. વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી જીતી, પરંતુ બોટાદના ધારાસભ્યને નૈતિક રીતે ગુમાવી બેઠી. બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાને તેમની વર્તણૂક સબબ આમ આદમી પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો આદેશ આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ આપ્યો. આમ છતાં ઉમેશભાઈને આપથી અને આપને ઉમેશભાઈથી ફરિયાદ કેમ ઊભી થઈ છે? સવાલ એ છે કે ઉમેશભાઈને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા બાદ તેઓ ભાજપમાં જોડાશે, ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે? રાજીનામું આપી ફરી વખત ભાજપ તેમને બોટાદ બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા પસંદ કરશે? આ બધા પ્રશ્નોના સ્પષ્ટ જવાબ તો ન આપી શકાય, પણ એક અંદાજ જરૂર લગાવી શકાય કે આગળ શું થવા જઈ રહ્યું છે. ઉમેશ મકવાણાએ જે રીતે વાત કરી હતી એ રીતે હવે તેઓ બોટાદની પ્રજા માટે કામ કરવા લાગ્યા છે અને બોટાદની પ્રજા વર્ષોથી જે મુશ્કેલી વેઠી રહી હતી એ ટ્રાફિકની સમસ્યાનો હવે અંત આવશે. તેમણે બોટાદની આ સમસ્યા વિશે મુખ્યમંત્રીને અમુક રજૂઆતો કરી હતી અને બોટાદની ફરતે રિંગ રોડ બનાવવાની માંગણી કરી હતી, જે હવે મંજૂર થઈ ગઈ છે અને હવે મુખ્યમંત્રીના આદેશથી ટૂંક સમયમાં જ બોટાદ ફરતે રિંગ રોડ બનાવવામાં આવશે. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડ દ્વારા હવે ટૂંક સમયમાં જ સર્વે પણ શરૂ કરી દેવામાં આવશે. તેમના દ્વારા જે લેખિત રજૂઆતો કરવામાં આવી હતી તેની તારીખો પર જો ધ્યાન આપીએ તો તેના પરથી પણ એક પ્રશ્ન ઉઠે છે. આ તારીખો પર નજર કરીએ તો એમાં 6 મે છે, 20 જૂન છે. આ તારીખો તો આ પત્રમાં દેખાઈ રહી છે, તો જોવા જેવી વાત એ છે કે અગાઉ કરેલી રજૂઆતો માત્ર રજૂઆતો બનીને રહી ગઈ હતી અને હવે જ્યારે રૂબરૂ રજૂઆત કરવામાં આવી છે તો તેને માન્ય રાખીને આ જે માંગણી હતી, આ જે રજૂઆતો હતી તેને મંજૂર કરવામાં આવી છે. તો પ્રશ્ન એ ઉઠે છે કે આટલી રજૂઆતો બાદ હવે એકાએક કેમ આ રજૂઆતો મંજૂર થઈ ગઈ? આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.